માતાજી ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ જીરાનો વિડીયો ઉતારવાનો છે. અને આ જીરું આપણી 11મા મહિનાની 26 તારીખે વાવેલું છે ને અત્યારે 2 મહિના જેવું થવા આવ્યું આ જીરાનું. તો આપણી આમાં ત્રણે જ દવાના રાઉન્ડ માર્યા હતા. જે આપણી પહેલાં બતાવીએ કે આ વજનું છે, જે આ ગુરુ આવે એ ગુરુ મારી હતી, એનું પ્રમાણ છે આપણી 25નું. અને બીજા નંબરમાં એક આ દવા મારી હતી ફાઇટર, એનું પ્રમાણ 20નું છે. અને આ આપણી મહીની આવે જીરામાં જે મહી ને એનો પણ એક રાઉન્ડ માર્યો હતો. અને એક આ ગેલેલિયો આવે, જે આ ગેલેલિયો છે એ આપણી અત્યારે 50 કે 60 દીનું જીરું થાય એટલે કાળીઓ આવે, એટલે કાળિયા માટે આ ગેલેલિયોનું રિઝલ્ટ સારું છે બહુ. અને બીજા નંબરમાં આમાં પાણીની વાત કરીએ, પાણી કેટલા દીધા લીધા? પાંચ પાણી કાઢ્યા જીરામાં. એ પાણી નહીં આવે, એ છેલ્લું પાંચમું કાઢી નાખ્યું. ને આકોરા જમીનમાં જરાક રાતડા રહ્યા એટલે એટલા પાણી જોઈએ, નકર અમુક જમીનમાં 3 પાણી ને 4 પાણી પાકી જતું હોય જીરું. અને આપણી એવામાં એક 50થી 60 દિવસનું જીરું થાય એટલે લીલો હુકારો હોય એ આવતો હોય ત્યાં સુધી. પછી 50-60 દિવસનું જીરું થાય પછી લીલો હુકારો ન આવે, પછી આપણી જે કાળીઓ કીએ એ એક આવે રોગ. એટલે આપણી આ લીલા હુકારામાંથી નીકળી ગયા, આમાં કાંઈ હુકારો નહીં. હવે આપણી કાળિયા આવે એનું ધ્યાન રાખવું પડે. કાળીઓ આવે એનો એક ધ્યાન રાખવું પડે આપણી, કે ધારો કે બાજુના ખેતરમાં જીરું હોય એમાં કાળીઓ આવે ગયો હોય તો એના ખેતરમાં આપણી ઘૂમરો મારવા ગા હોય અને પછી આ ખેતરમાં આવીએ ને તો આપણી જે પગમાં છોટે ગયો હોય ને તો એ આ જીરામાં પણ એ કાર્યો આવે જાય. અને બીજા નંબરમાં પવન હોય કે પછી કોઈ છોડવા હોય કે એ આ ખેતરમાં નાખી દઈએ તોય પણ કાર્યો આવે જાય આમાંય પણ જીરામાં. એટલે એ પણ આપણી ધ્યાન રાખવું પડે. એટલે આપણી ગમે તે આ જીરું છે કાર્યો આવે, ધારો કે બે શિયાળ છોડવા કાંઈક કાર્યો ના આવે ગા હોય તો એ છોડવા ઉપાડે અને બારે બાર ગમે ત્યાં રાખીને હરગાવી દેવાના. જો ખેતરમાં ઉપાડે નાખી દઈએ ને તો એ આમાં ફેલાઈ જાય કાળિયામાં. એટલે આ જીરામાં એ ખાસ ધ્યાન રાખવું પડે. લીલો સુકારો તો એવું નહીં આવે, કેમ કે પછી 8 દિવસનું જીરું થાય એટલે પછી ન આવે એ. ને હવે કાળિયાનું ધ્યાન રાખીએ. કાળિયાનો જે આ ગેલેલિયાનો છંટકાવ કર્યો એટલે એ આપણી પાસે અઠવાડિયે એક પાછો રાઉન્ડ મારીશું ગેલેલિયાનો. એટલે ગેલેરિયાનો ઓછામાં ઓછા 2 રાઉન્ડ તો મારવા જ પડે આપણી, એટલે કાળીઓ અટકે જાય.
અને આ જીરામાં બીજી કોઈ જાતની દવા નથી મારી, બાકી નકર જીરામાં બહુ દવા જોતી હોય. એટલે આપણે એવા ગેલેલીઓ એક જ છંટકાવ કર્યો ને હવે એક કરવાનો છે ને એવું તો લાગે તો પાછો છંટકાવ કરીશું. તો આપણી જે આ દવા છે, આ જીરામાં ત્રણ જ દવા છાંટી. એક આ ગુરુ આવે એ નરવાઈની ગ્રોથ કરે જીરાની એ, અને એક આ ફાઇટર છે એ મહીની આવે, એ મહીનો એક રાઉન્ડ માર્યો, અને એક આ ગલેલિયાનો અટાણી માર્યો રાઉન્ડ. એ આ ત્રણ જ દવા જીરામાં છાંટેલ છે અને ત્રણ જ ફેરે છાંટી દવા, બાકી એક ફેરે છાંટીને જ દવા. તો આપણી આ જીરામાં બીજી કોઈ તમને કંઈ માહિતી હોય, કોઈ એવું કાર્યની આમાં એ ધ્યાન રાખવું પડે એટલે એના માટે બીજી કોઈ દવા આવે તો કોમેન્ટમાં જણાવજો કે આનાથી કાર્યનું રિઝલ્ટ સારું છે, તો જેથી કરીને અમને પણ ખબર પડે ને આ ખેડૂત ભાઈઓને પણ ખબર પડે બીજાની. તો કોમેન્ટમાં જણાવજો કઈ દવા સારી આવે એ કાર્ય માટે, તો એનો પણ આપણી છંટકાવ કરીશું. એક તાણો છંટકાવ કરી દીધો, બાકી જે જીરામાં કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી, બધી સારું જ છે જીરું, કાંઈ પણ હુકારો કોઈ કંઈ કંઈ છે નહીં. હાલે વિડીયો લાંબો થઈ જાય તો મળીએ પાછા બીજા વિડીયોમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.